નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે આજના મુખ્ય સમાચાર, તો પહેલા મિત્રો વાત કરવામાં આવે તો દસ લાખ નહીં મહિલાઓને પંદર લાખ રૂપિયાની સહાય. જી આ દોસ્તો, આયુષ્માન ભારત યોજના હેઠળ વીમાનું કવર દસ લાખ અને મહિલાઓ માટે પંદર લાખ કરવાની તૈયારીઓ હાલ અત્યારે ચાલી રહી છે. અને આ યોજના હેઠળ ખાનગી હોસ્પિટલના ચાર લાખ બેડ સાથે સરકાર લાભાર્થીઓની સંખ્યા પંચાવન કરોડના બદલે સો કરોડ કરવા માગે છે. અને એનડીએ સરકારના ત્રીજા કાર્યક્રમમાં આ યોજનાને સૌથી વધારે મહત્વ આપવામાં આવ્યું છે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભારે પવન સાથે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ઓગસ્ટના પહેલા અઠવાડિયાથી હળવાથી મધ્યમ વરસાદી માહોલ વચ્ચે ક્યાંક મિત્રો ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે મિત્રો હવામાન વિભાગની આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે અને માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે એલર્ટ પણ કરવામાં આવ્યા છે. ત્યારબાદ વધુ એક સમાચાર મળી રહ્યા છે. ભારતીયો માટે ખુશખબર આવી છે અને હવે આ પાડોશી દેશમાં વિઝા વગર પણ મિત્રો જઈ શકશો એન્ટ્રી અને ચોત્રીસ દેશોને પણ મંજૂરી આપી છે. જ્યારે મિત્રો ભારતના પાડોશી દેશ એટલે કે શ્રીલંકાએ ભારતીયો માટે મોટી ખુશખબરી આપી છે. શ્રીલંકન સરકારની જાહેરાત મુજબ હવે ભારત સહિત ચોત્રીસ દેશોના નાગરિકો વિઝા વગર શ્રીલંકામાં પ્રવેશ કરી શકશે અને શ્રીલંકાએ આ વિઝા ફ્રી એક્સ પર એક ઓક્ટોબરથી લાગુ થઈ જશે અને આમ કરવાથી તેના પ્રવાસને પણ હરણફાળ ગતિ મળશે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કુટુંબ દીઠ વીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. એટલે કે ગુજરાત સરકારે તાજેતરમાં રજૂ કરેલા બજેટમાં સંકટ મોચન યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે અને નવી સંકટ મોચન યોજનાનો ઉદ્દેશ એવા બીપીએલ પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનો છે જેમના રોજીરોટી કમાતા જે મિત્રો મૃત્યુ પામ્યા છે અને તેવા પરિવારોને સંકટ મોચન યોજનાને, જેને ગુજરાતમાં રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મુખ્ય વર્તનકર્તાની મૃત્યુ થવાની અવસ્થામાં મિત્રો પરિવારને ડોક્યુમેન્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા એક વખત સહાય આપવામાં આવે છે. એટલે કે જે મૃત્યુ પામનાર વ્યક્તિને તેમના પરિવાર માટે પરિવારોને વીસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા કરવામાં આવે છે.
ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો માટે મિત્રો આવ્યા છે સારા સમાચાર. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકાર ગત વર્ષ ચોખાની નિકાસ પર લાગુ પ્રતિબંધો દૂર કરવાની શરૂઆત કરી છે. જ્યારે મિત્રો હાલમાં જ તેને પસંદગીના દેશોમાં મર્યાદિત પ્રમાણમાં ચોખાની નિકાસ કરવા મંજૂરી પણ આપી છે. જ્યારે મિત્રો મલેશિયા સરકારે પોતાની ખાદ્ય જરૂરિયાતો પૂરી કરવા માટે ભારત સરકાર સમક્ષ ચોખાની માંગ કરતા નિકાસને મંજૂરી આપવામાં આવી છે. જેના પગલે મિત્રો ખેડૂતોને આ વર્ષે ડાંગરના સારા ભાવ મળવાની મિત્રો પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો ખરેખર મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો દરેક વ્યક્તિને પાંચસો રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. જ્યાં દોસ્તો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો હરિયાણાના સીએમ નાયબ સિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. અને મિત્રો આ અંતર્ગતમાં રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે મિત્રો માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને યોજના હેઠળ હરિયાણાના લગભગ પચાસ લાખ બીપીએલ પરિવારોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં પણ આવશે. જ્યારે મિત્રો સીએમએ કહ્યું છે કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક પંદરસો કરોડ રૂપિયાનો પણ ખર્ચ કરશે. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં ભુવાને અંધશ્રદ્ધા થશે મિત્રો બંધ. જ્યાં દોસ્તો ગુજરાતમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને નાથવા માટે ખાસ કાયદો લાવવા દાદ માંગતી ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જાહેરાત હિતની રીટ અરજીના રાજ્યમાં ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરી તરફથી મિત્રો ગુજરાત હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરી સરકારના બહુ મોટા અને મહત્વના નિર્ણયની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. જ્યારે મિત્રો ગુજરાત વિધાનસભાના આગામી સત્રમાં બ્લેક મેજિક અને અમાનવીય પ્રવૃત્તિઓને કચડી નાખવા અને નાથવા માટેનું ડ્રાફ્ટ બિલ રજૂ કરવા આવશે. જ્યારે મિત્રો ટૂંકમાં સરકારે સ્પષ્ટ કર્યું હતું કે આ મામલે હવે કાયદો કરવામાં પણ મિત્રો આવશે. તો ખરેખર મિત્રો ગુજરાતમાં ભુવા અને અંધશ્રદ્ધા થશે મિત્રો આવનારા સમયમાં બંધ. હવે મિત્રો વાત કરવામાં આવે તો સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય. જ્યાં દોસ્તો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે મિત્રો ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. જ્યાં દોસ્તો મિત્રો હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર નો મિત્રો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં પણ આવશે. જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાનો સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત પણ છે. જ્યારે મિત્રો પહેલા આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે મિત્રો હવે સરકાર દ્વારા હવે વધારીને દસ હજાર રૂપિયા પણ કરવામાં આવી છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર મિત્રો અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ પણ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.